વડોદરાનું માંડવી ચાર દરવાજા વિસ્તાર, ત્રણસો પચાસથી વધુ અહીંયા દુકાનો આવી છે અને અત્યારે છેલ્લી ઘડીની ખરીદી માટે ખૂબ મોટી સંખ્યામાં જે લોકો છે પડાપડી કરી રહ્યા છે. અને આપ જોઈ શકો છો કે પતંગો સાથે અહીંયા દોરી તો સાથે અહીંયા ચશ્માની ખરીદી પણ થઈ રહી છે, કેમ કે સૂરજ દેવતાની સામે સતત આખો દિવસ તેમને ઊભું રહેવાનું છે. અને તેની અંદર આપ જોઈ શકો છો કે અહીંયા જે પતંગ સાથે અહીંયા ચશ્માની ખરીદીની પણ ધૂમ દેખાઈ રહી છે. આપ જોઈ શકો છો આ માંડવી ચાર દરવાજા વિસ્તારનું બજાર છે અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા દોરી, પતંગ અને તમામ સાથે ખરીદીને આગળ વધતા જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો ભૂલકાઓ પણ અહીંયા છે અને પરિવાર સહિત તમામ લોકો અહીંયા પતંગની ખરીદી સાથે ચશ્માની ખરીદી પણ કરી રહ્યા છે. અહીંયા જે ખરીદી કરી તેમની સાથે વાત કરીએ. બાળકો જોઈ શકો છો ખૂબ સુંદર ચશ્મા પહેરે છે, તો અહીંયા તેના ભાઈએ પણ આકર્ષક જે રીતે એન્જોયમેન્ટ કરવાનું હોય પરિવાર સાથે પહોંચ્યા છે. શું કહેશો, પતંગોની ખરીદી તો થઈ ગઈ, કયા પ્રકારનું આયોજન, ડીજે પાર્ટી કઈ રીતે ધાબા ઉપર ચડવાના છે?
આ વખતે બજેટ ઓરિએન્ટેડ, કારણ કે મોંઘવારી તો છે જ, એટલે ખુશીઓ અને સેલિબ્રેશનમાં થોડો કાપ મૂકીને અને આ મોંઘવારીને સ્વીકારીને બજેટ પ્રમાણે આયોજન છે. એની અસર બજારમાં પણ દેખાય છે, કારણ કે પબ્લિકને વેપારી બંનેને આ વખતે ગ્રાહક પણ ઓછા દેખાય છે અને વેપારીઓનો ઉત્સાહ પણ ઓછા દેખાય છે.
ક્યાંક ખરીદી જે કરી રહ્યા છે તો અહીંયા ગ્રાહકો ઉપર પણ અહીંયા જે મોંઘવારીની અસર દેખાઈ રહી છે. પપ્પુભાઈ, આજે આ વર્ષે પણ આયોજન છે ખરું? તમારું ખૂબ મોટું આયોજન હોય છે.
દર ઘડીએ હોય છે, પણ આ ઘડીએ બધા અમેરિકાથી આવ્યા છે તો સાંજે બહુ મોટું સેલિબ્રેશન રાખ્યું હતું. ફટાકડા છે, ડીજે છે, ડાન્સ રાખીએ છીએ, જમવાનું બધા અમેરિકાથી જેટલા બી બધા આવ્યા છે બહારથી ફોરેનર, એ લોકો બી અમારી જોડે ગરબા રમે છે, ડિસ્કો કરે છે અને આવું આયોજન છે ને અમે દર વર્ષે ખૂબ જ એન્જોય કરીએ છીએ ઉત્તરાયણને.
વિદેશીઓ આવ્યા છે વડોદરા અને ખાસ આપ જોઈ શકો છો બાળકો સહિત તમામ લોકો, ખાસ કરીને અહીંયા ચશ્મા તો દેખાઈ જ રહ્યા છે, સાથે અહીંયા એક આપ અહીંયા કેમેરામેન પરેશભાઈ બતાવવાની કોશિશ કરશે જે રીતે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને તેની પતંગો સાથે પ્રધાનમંત્રીની અહીંયા પતંગો સાથે ચશ્માની અહીંયા ધૂમ ખરીદી થઈ રહી છે. વેપારી સાથે વાત કરીશું. સર્વપ્રથમ તો એક પતંગની અંદર શ્રી જે અયોધ્યાના દર્શન પ્રધાનમંત્રીના પણ ચિત્રો મૂકવામાં આવ્યા છે, શું કહેશો?
જી, પાંચસો વર્ષે જ્યારે આપણા Ram Mandir, રામલલ્લા આપણા એમના નિજ મંદિરમાં જઈ રહ્યા છે, તો એ જ સાથે અમારો બી ઉત્સાહ અને ઉમંગ હતો. માટે અમે શ્રી બી એમાં કંઈક અનુદાન, એમાં કંઈક કરી શકીએ તો અમે શ્રી અમે બી આ કટઆઉટવાળા પતંગ બનાવ્યા છે, જેની ખૂબ જ ડિમાન્ડ છે માર્કેટમાં.
જી
અહીંયા કુલ મળીને વાત કરીએ તો વડોદરાની અંદર જે માંડવી ચાર દરવાજા વિસ્તારની અંદર પતંગ બજાર ધૂમ ખરીદી થઈ રહી છે.
જી જી
મોડી રાત સુધી, રાત્રે હરાજી થશે એટલે હજારોની સંખ્યામાં જિલ્લામાંથી પતંગ રસિયાઓ અહીંયા જોવા મળશે. હજુ પણ ખરીદી યથાવત દેખાઈ રહી છે.
જી.
જી.